આસોજથી મંજુસર પ્રતિકભાઈ હરિજન પોતાના પરિવાર સાથે રાત્રિના દસ કલાકે હોટલમાં ખાવા બેસ્યા તે સમયે અસામાજિક તત્વો દ્વારા પ્રતિકભાઈની જાતિ વિરુદ્ધ અપશબ્દો બોલ્યા અને પટ્ટા વડે માર મારતા મંજુસર પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી હતી અને મંજુસર પોલીસ મથકના પીઆઈ અને તેઓના સ્ટાફ દ્વારા ગણતરીના કલાકોમાં અસામાજિક તત્વો ઝડપી પાડવામાં આવ્યા હતા અને આસોજ ગામના સામાજિક પ્રવિણ સોલંકી દ્વારા મંજુસર પોલીસ મથકના સ્ટાફને ફૂલોનો બુકે આપી આભાર વ્યક્ત કર્યો હતો. દુમાડથી મંજુસર માર્ગ પર રાત્રિના સમયે અસામાજિક તત્વો આતંક વધી ગયો છે. રોજબરોજ અને રાહદારીઓને અસામાજિક તત્વો દ્વારા લૂંટફાટ કરવામાં આવે છે, પરંતુ અસામાજિક તત્વો પોલીસની પકડથી દૂર ભાગતા હોય છે. ત્યારે ગતરોજ આસોજથી મંજુસર પ્રતિકભાઈ હરિજન પોતાના પરિવાર સાથે રાત્રિના સમયે હોટલમાં જમી રહ્યા હતા ત્યારે અસામાજિક તત્વોએ હોટલમાં જઈને પ્રતિકભાઈ ઊભો કરીને વગર કારણે પટ્ટા વડે માર માર્યો હતો અને પ્રતિકભાઈના પરિવારના સભ્યો પાસે અસામાજિક તત્વો દ્વારા રૂપિયાની માંગણી કરી રહ્યા હતા અને પ્રતિકભાઈના ધર્મપત્ની સાથે પણ દુર્વ્યવહાર કર્યો હતો. આ ઘટનાની જાણ સમાજના અગ્રણીઓને થતાં તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને અસામાજિક તત્વો સામે ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને આસોજ ગામના સામાજિક પ્રવીણભાઈ સોલંકી દ્વારા મંજુસર પોલીસના પીઆઈ સાહેબને જાણ કરવામાં આવી હતી અને મંજુસર પોલીસ મથકના પીઆઈ અને તેઓના સ્ટાફ દ્વારા ગણતરીના કલાકોમાં અસામાજિક તત્વોને ઝડપી પાડવામાં આવ્યા હતા અને આસોજ ગામના સામાજિક પ્રવીણ સોલંકી દ્વારા મંજુસર પોલીસ મથકના સ્ટાફને ફૂલોનો બુકે આપી આભાર વ્યક્ત કર્યો હતો.
અ, મંજુસર પોલીસ સ્ટેશન છે. અમે આસોદ ગામના છે. પરમ દિવસ રાતે અમારે સમાજના એક છોકરાના અસમાજની તત્વો દ્વારા માર મારવામાં આવ્યો હતો. તેના અનુસંધાનમાં અમે ડીએસપી સાહેબને, પીઆઈ સાહેબને રજૂઆત કરી. મંજુસર પોલીસ એમને સારી કામગીરી કરીને તાત્કાલિક ધોરણે બધા આરોપીઓને પકડીને કાયદેસરની કાર્યવાહી કરી. એના અનુસંધાનમાં અમે આજે સાહેબને બુકે આપીને સ્વાગત કર્યું છે.
શું કહેશો, પોલીસની સારી કામગીરી આવી ઉત્તમ થઈ છે તો?
પોલીસની સારામાં સારી કામગીરી છે અને પોલીસે આવા તત્વોની સામે કાયદેસરના પગલાં ભર્યા છે, એનું અમને ખુશી હતી, એટલે અમે સાહેબને બુકે આપીને સ્વાગત કર્યું છે.
આપનું નામ?
પ્રવીણભાઈ અશોકભાઈ સોલંકી, સમાજ કાર્યકર.